જ્યારે
માઇનોરિટીના મકાનો તૂટે છે તો મંત્રીઓ મોટા પાયે આગળ વાત કરતા હોય છે. ગઈકાલે પીયુસીએલ એક રિપોર્ટ જાહેર કર્યો, તેમાં એવું કહેવું હતું કે માઇનોરિટીના મકાનની તૂટવાની આડમાં ગુજરાતમાં દરેક જગ્યાએ demolition થાય છે, પણ એ દેખાડવામાં આવે છે કે સરકારે આ કામ કર્યું, આની પાછળ બીજા કામ કરવામાં આવી રહ્યા છે, એવું પીયુસીએલનો દાવો છે. આ ઘટનાના આ ઘટનાનું
એ આખરે મેં કહ્યું કે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, રહેઠાણનું મકાન કે આ ધર્મનું છે, કઈ જ્ઞાતિનું છે કે આ સમાજનું છે, એ જોવાનું ના હોય. આપણા બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કહ્યું છે, જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને સમાનતાનો અધિકાર, આર્ટિકલ ફોર્ટીન, ન્યાય સામે પણ સમાનતા, સરકારે પણ ન્યાય કરવો જોઈએ, ભેદભાવપૂર્ણ ન હોય. કદાચ કોઈ, હું તો કહું છું કે ડ્રગ્સ વેચે છે, તમને લાગે છે કે આ સરહદ પરનું કોઈનું જગ્યાએ રાષ્ટ્રની સલામતીની સુરક્ષાને જોખમ છે, તો તમારી પાસે આઈબી ડિપાર્ટમેન્ટ છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ તમને કહે ને પર્ટિક્યુલર વ્યક્તિને પકડો. સુકાની પાછળ લીલું ના સળગાવાય, આપણે ત્યાં કહેવાય છે. પાડાના વાંકે પખાલીને ડામ ન દેવાય. તો આ જે કહેવામાં આવી રહ્યું છે કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય એવું છે.
બાપુ, અહીંની એક મિનિટ, એક મિનિટ બાપુ, અહીંની એક લાગણી છે કે માની લો કે મુખ્યમંત્રી શ્રીનો ટાઈમ લઈને જો શક્તિસિંહ બાપુ કે કોંગ્રેસ અહીંના આગેવાનોને લઈને મુખ્યમંત્રી સમક્ષ જો રજૂઆત સીધી થાય તો કદાચ આનો કોઈ વચલો રસ્તો આવે એ કે.
સાહેબ સાહેબ તંત્ર તંત્ર એક
અને બીજું, સંસદનું સત્ર મળી રહ્યું છે, ત્યાં પણ આ ગુજરાતનો અવાજ કે આ જે પીડિતોનો અવાજ છે પહોંચશે કે કેમ, શું કઈ અપેક્ષા તમારી પાસે રાખે?
હું તો એવું માનું છું કે એની જે આ પરિસ્થિતિ છે એના માટે હવે કોઈ ગાંધીનગર રજૂઆત કરવા જવાની જરૂર નહીં. ગાંધીનગરના મુખ્યમંત્રી અહીંયા આવીને બેસવું એમની ફરજ છે. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી અહીં આવે, આ ઘરોની મુલાકાત લે, અહીંના લોકોની વ્યથા સાંભળે અને આખા ગુજરાતમાં ક્યાંય પણ આવું અમાનુષી demolition ન થાય. આપણા મુખ્યમંત્રી દાદા ભગવાનમાં માને છે, હું એમને કહીશ કે જો આવું કરશો તો દાદા ભગવાન પણ તમને માફ નહીં કરે. આવો અહીંયા મળો બધાને. અમે કહીએ છીએ વાત તમને ગળે ના ઉતરે, વિરોધ પક્ષ કરે છે એટલે તમે ખુદ આવો અહીંયા અને અહીંયા વસાહતને મળો અને જેનું demolition થયું છે એને વળતર ચૂકવો. ભવિષ્યમાં આવું demolition આખા ગુજરાતમાં ક્યાં ન થાય એની જાહેરાત અહીંયા બેસીને કરો અને જે અધિકારીઓએ અમાનુષી demolition કુદરતી ન્યાયના સિદ્ધાંતના પાલન વગર, વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર ગાયોના નામે મત લ્યો છો, ગાયો રહેતી હતી ત્યાં પણ તમે તોડફોડ કરી છે, એ બધા માટે અધિકારીઓને સસ્પેન્ડ કરો, વળતર ચૂકવો. અને જો આ કરો તો હું કહું છું કે હું વિરોધ પક્ષમાં હું ને મારી પાર્ટી છીએ તો પણ તમને અભિનંદન આપતા પણ અમે સહેજ પણ પાછી પાની નહીં કરીએ. મુખ્યમંત્રી આટલી જાહેરાત અહીંયા આવીને કરે તો કોંગ્રેસ પાર્ટી ફુલહારથી એમનું સ્વાગત કરશે.
સાહેબ, સાહેબ, સંતરામપુરમાં એક ચોંકાવનારો કિસ્સો આદિવાસી સમાજના યુવકને જાતિનો દાખલો ન મળતા એમના પિતાએ આપઘાત કરવો પડ્યો છે અને કેટલા દિવસોથી એ ધક્કા ખાતા હતા, પરંતુ જાતિનો દાખલો આદિવાસી સમાજના યુવકને ન મળતા તેમના પિતાએ આપઘાત કર્યો.
સાહેબજી, એક મિનિટ આપણો હા,
હું માનું છું આ અતિશય અમાનુષી સરકાર, અસંવેદનશીલ સરકાર છે, નહીં તો આવી પરિસ્થિતિ ના થાય. જાતિનો દાખલો કાઢી દેવો એ અધિકારીઓની પ્રાથમિક ફરજ છે. આજકાલ અધિકારશાહી અધિકારીઓની સારા અધિકારીઓને સાઈડ પોસ્ટમાં મૂકી દેવામાં આવે છે, કારણ કે એ ભાજપનું ધનસંગ્રહ કરતા નથી, એ પૈસા ઉઘરાવીને દેતા નથી, પૈસા લઈને ટ્રાન્સફરને પોસ્ટિંગ કરવામાં આવે છે અધિકારીઓના. એ અધિકારીએ બદલીના જે પૈસા લીધા એ કાઢવા ક્યાંથી? કે દાખલા માટે ધક્કા ખવડાવો, પૈસા આપશે તો દાખલો આપીશું, અને દાખલા માટે પૈસા નહીં આપી શકનાર બાપે દીકરીની તકલીફ નહીં જોઈ શકવાના કારણે આત્મહત્યા કરવી પડે. હું માનું છું આથી વધારે કરુણ અને ખરાબ પરિસ્થિતિ એક આદિવાસી વ્યક્તિ એ જીવ ગુમાવ્યો છે. હું માનું છું કે એનું કોઈ વળતર ના હોઈ શકે. માણસનું જીવન અમૂલ્ય છે. ત્યારે આ એક અતિશય બીજી કરુણ ઘટના પણ આપણે ત્યાં બની છે.
બે મિનિટ
Thank you.
ભાઈ, ઉમરા મેળામાં સ્ટેમ્પેડ થયું છે અને પંદરથી વધારે લોકોના મોત થયા છે અને ત્યાં એક એવો આક્ષેપ થઈ રહ્યો છે કે બીજેપી કબજાના કારણે.
બાપુ, આ એક વાર આ વસાહતો જે બાંધી આપી છે અમને, ચાર વસાહતો, અને ભાઈ આ ચાલુ ચાર વસાહતો જે બાંધી આપી છે
અને ચાલુ છે.
Sorry sorry
એ અમને માલધારીઓ બાંધી આપી છે. ત્યારે ત્યારે આ પંચાયત હતી. અમદાવાદ સ્વચ્છ શહેર શહેર સ્વચ્છ રાખવા માટે સરકારે કાયદો બહાર પાડ્યો ઓગણીસો ને છપ્પનમાં કે રબારી માલધારી, માલધારી નામે કોઈ બી માલધારી હોય એમને તમે બાર વસાહતો, બાર વસાહત એમના ચાર વસાહતો બાંધી આપ્યા હતા. એક નરોડા રોડ ઉપર જૂનું હતું, એક જસવાનગર, એક અમરાઈવાડી દેખા. હવે અમે રહ્યા અત્યાર સુધી. આજથી પાંચ વર્ષ પહેલા આ લોકો સિટીનું નામ લઈ અને અમારી ગાયો બધી લઈ ગયા. કોઈ કહી વાળે મોકલી ક્યાં. માલધારીની જે દશા જુઓ તો મોટી દશા હતી, બરોબર? એમાં અમને કઢાઈ નો કાઢી મેલ્યા બધાને, અને હવે આના ઉપર આવ્યું બધું. એટલે અમને અમારી આર્થિક શક્તિ પહોળી કરવા માટે આ બધા કાર્યો છે, બરોબર? ખરેખર આ માલધારીઓ તબેલા આપેલા છે અમને પાછળ
દોરો રાખવા માટે.
હા હા,
આ ઢોર રાખવા માટે.
ઉમરા મેળામાં સ્ટેમ્પેડ થયું છે,
એ તો આપણે અમુક તો ખબર હશે.
સોરી સાહેબ.
ઉમરા મેળામાં ભાગદોડ મચી છે, અનેક લોકો ઘાયલ થયા છે અને અનેક લોકોના મોત થયા છે. આ ઘટનાને કઈ
હા સાહેબ, બધા ઉભા રહો.
અમારી સંવેદનાઓ છે. મહાકુંભમાં ભગદોડ મચવાથી અનેક લોકોને ઈજાઓ અને મુશ્કેલીઓ પેદા થઈ છે. એના માટે કોંગ્રેસ પક્ષ પોતાની સંવેદનાઓ જતાવે છે. જ્યારે તમે માત્ર વોટ બેંક પોલિટિક્સ માટે, પ્રચાર પ્રચાર પ્રસાર માધ્યમ માટે, પોતાની પબ્લિસિટી સ્ટન્ટ માટે સરકારો ખૂબ મોટા પાયે ખર્ચ કરતી હોય અને બીજી તરફ ભગવાનના ઘેર કે મા ગંગાના કિનારે જનાર યાત્રિકની સુરક્ષા ન થઈ શકે, આ વ્યાજબી નથી. સરકારે આની ચિંતા કરવી જોઈતી હતી. હું આશા રાખું છું કે હજી પણ કંઈક ડહાપણ આવે અને માત્ર સ્ટંટબાજી માટે નહીં, લોકોની સુરક્ષા માટે પણ સરકાર પગલાં ભરે અને જે કોઈને આ ભાગદડથી ઈજાઓ, તકલીફો થઈ છે એના પ્રત્યે હું સંવેદનાઓ કોંગ્રેસ પક્ષ વતી વ્યક્ત કરું છું.
મરણ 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 મરણ.